નવસારી શહેરમાં ભૂવા પડવાનું યથાવત છે. રિંગ રોડ ઉપર પંદર ફૂટ ઊંડો ભૂવો પડ્યો. ભૂવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સ્થાનિક લોકોએ જાતે જ બેરિકેડિંગ કર્યું છે. નવસારી શહેરમાં ભૂવાની ભવાઈ યથાવત છે. શહેરના સ્ટેશન વિસ્તાર બાદ હવે રિંગ રોડ ઉપર ભૂવો પડ્યો છે. રિંગ રોડ ઉપર મસમોટા ભૂવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. લોકોએ જાતે જ બેરિકેડિંગ કરી લીધું. રિંગ રોડ ઉપર પંદર ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજન રાજપૂત ફોન લાઈન પર જોડાયા છે. જી રાજન, નવસારી શહેરમાં ભૂવા પડવાનું હજી પણ યથાવત, શું સ્થિતિ હાલમાં?
જી બિલકુલ જુહી, ભુવાની ભવાઈ અંગે જો આપને જણાવું તો નવસારી શહેર હજી પૂર સંકટમાંથી માંડ માંડ બેઠું થયું છે. પૂરના પાણી માંડ હજી ગઈકાલે ઓસર્યા છે. સફાઈની કામગીરી હજી તો નવસારી શહેરમાં ચાલી રહી છે અને ત્યાં જ ભૂવા પડવાની શરૂઆત થઈ છે. નવસારી શહેરનો રિંગ રોડ જે પાણીમાં ગરકાવ થયો હતો ત્યાં જ આ વિસ્તારની અંદર પંદર ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. અચાનક જ રોડ બેસી ગયો હતો અને ત્યાં પંદર ફૂટ ઊંડો ખાડો ભૂવો પડી ગયો છે. હાલ સ્થાનિક લોકોએ જાતે જ ત્યાં બેરિકેટિંગ કરી લીધું છે. બાદમાં પાલિકાની ટીમ પણ ત્યાં પહોંચી હતી. ટીમ દ્વારા ત્યાં કામગીરીની શરૂઆત કરવામાં આવશે તેવી તેવા પ્રયત્નો હાથ ધરાયા છે. બીજી તરફ જો આપને ખાસ બાબત જણાવું તો થોડા દિવસો અગાઉ જ રેલવે સ્ટેશન વિસ્તારમાં જ્યાં વારંવાર ભૂવા પડતા હતા ત્યાં ફરી એકવાર ભૂવો પડ્યો હતો અને ચોક્કસથી કહી શકાય કે પૂરના પાણી ઉતરતા જ હવે નવસારી શહેરમાં ભૂવા પડવાની શરૂઆત થઈ છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.